નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના લીંબડીયા APMC ખાતે National Mission on Edible Oil Seeds યોજના અંતર્ગત ખેડૂતો માટે એક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને તેલીબિયા પાકોના ઉત્પાદન અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ વિશે જ્ઞાન આપવાનો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખેતીવાડી અધિકારી જે R Patel, technical support agency કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વેજલપુરના ડોક્ટર કનકલતા અને ડોક્ટર જયપાલસિંહ જાદવ, મદદનીશ ખેતી નિયામક શ્રી દેસાઈ અને સાજિદ વોરા, વિસ્તરણ અધિકારી જગદીશભાઈ શર્મા, એપીએમસીના ચેરમેન ભુલાભાઈ પટેલ, ગુજકોમાસોલના ડેપોના વેલ્યુ ચેઇન પાર્ટનર જયાબેન પટેલ, નિલેશભાઈ અને ગ્રામ સેવકો હાજર રહ્યા હતા. આ તાલીમમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન ઉપસ્થિત નિષ્ણાતો દ્વારા ખેડૂતોને ભારત સરકાર અને રાજ્ય સરકારની કૃષિ સંબંધિત વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આવે અને તમારા લોહીના તપાસ કરે અને તમારા શરીરના પ્રોટીનના તપાસ કરે તો મારા હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે, સો ટકા વિશ્વાસ છે કે આમાંથી સિત્તેર, સેવન ઝીરો, પંચોતેર ટકા માણસ ફેલ થશે. તમારા શરીરમાં જેટલા લોહી જોઈએ લોહી નથી, જેટલા પ્રોટીનના માત્રા જોઈએ છે.
કરવામાં આવે છે કે ભાઈ ચલો, આપણે કોન્ફિડોર દવા છે એ ચૂસિયાની જીવાત માટે છાંટવાની છે આપણે, તો કોન્ફિડોર કેટલી જોવે? તો કે પાંચથી છ એમએલ એક પંપમાં નાખવાની. હવે લોકોએ એને દસ એમએલ ને હવે પંદર એમએલ સુધી કોન્ફિડોર વપરાય છે. વાત સાચી કે નહીં? એ જ રીતે ઈયળની દવામાં આપણે એમામેક્ટિન બેન્ઝોએટ એટલે કે.